તમે જોયેલા છે ને તો તમે
અમાર ભેગા અમે બહુ બઢિયા ખાતા બાપુ.
હે જો માસી હું કે બાપુના બળિયા બહુ ખાધા, બોલો એ રહેતા એને હારે.
અમાર ઘરે જ રહેતા બઢિયા ખાઈ ને.
આ મિત્રો વિશ્વમાં તમને આ વસ્તુ ક્યાંય જોવા નહીં મળે. ચાર ભૈરવ દાદા ભેગા થયા ને, બે બે શિવલિંગ છે અહીંયા જોવો તમે. બાપાની છબી છે, 78મો રામા અવતાર જો. આ જો બાપા સીતારામ આજે ઋષિ છે ને એની પાસે જોઈ નાગીણી ઓલા માસી વાત કરતા હતા ને. તો બધા મિત્રોને જય બાપા સીતારામના. આજનો વ્લોગ આપણો બીજો સ્ટાર્ટ થઈ ગયો છે. હજી હું તો નથી, એનું કારણ છે કારણ કે બે ફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ ગઈ છે. જો આમાં પણ સ્ટોરેજ ફૂલ થઈ ગઈ છે, જો આમાં પણ ફૂલ થઈ ગઈ ને આજે વ્લોગ બનાવો ને એમાં પણ ફૂલ થઈ ગઈ, એટલે હું તો નથી. અત્યારે ફાઇનલ આપણો વ્લોગ એક કમ્પ્લીટ થઈ ગયો છે ને બાકી તો આ બધા લોકો અત્યારે હુતા છે અહીંયા બાપા સીતારામની જગ્યામાં. તો મિત્રો જો ઘડિયાળમાં અત્યારે કેટલા 4 વાગી ગયા છે ને ફાઇનલી આપણે વ્લોગને છે ને અપલોડ કરવા માટે મૂકી દીધો છે. અને હવે ફ્રેશ પણ થઈ ગયો છું, કારણ કે હું તો તમને ખબર જ હતો આપણું કામ હતું એટલે કાંઈ હોવાનું હતું નહીં. કે આ ભાઈ છે જે હજી હુતા છે, હજી જાગતા નથી અમારા જગાભાઈ, ને એને હુવાઈ દેવાના છે, કારણ કે આવ્યા ત્યારે તો ગાડી મેં હાંકી હતી, પણ આ વખતે જગાભાઈને હાંકવા માટે દેવાની છે, એટલે ભલે હુતા વાંધો નહીં, કારણ કે ખેહવાની જ એને છે. તો મિત્રો ફાઇનલી 5 વાગી ગયા છે. છેલ્લી વાર બાપા સીતારામના દર્શન કરતા જઈએ અને પછી આપણે નીકળીએ. જય બાપા સીતારામ. તો મિત્રો ધ્યાન મંદિરના પણ દર્શન કરતા જઈએ. જય બજરંગદાસ બાપા. તો મિત્રો બધા બજરંગદાસ બાપાના છેલ્લી વાર દર્શન કરી લેજો અહીંથી. જો
અચ્યુતં કેશવં શ્રી રામનારાયણં શ્રી કૃષ્ણ દામોદરં શ્રી વાસુદેવં હરિ.
મિત્રો તમે એક વસ્તુ જોયું, જો ગાય છે, કૂતરા છે, આ બધા છે ને ઊભા ઊભા સાંભળે, બોલો આરતી થાય નહીં.
શ્રી માધવં શ્રી ગોપિકાવલ્લભં શ્રી જાનકી નાયકં શ્રી રામચંદ્રં ભજો.
જો વાહ ભાઈ વાહ.
હનુમાન કી જય, બજરંગદાસ બાપાની જય.
તો મિત્રો જો ભાઈ કંઈક નાસ્તાની લાઈન થઈ ગઈ છે મોટી જબર. જો આ બાજુ બાયોની લાઈન છે, જો મિત્રો આ બાજુ ભાઈઓની લાઈન.
આવે તો પાછી લઈ જજો.
તો મિત્રો, હવાની કંઈક પ્રસાદી છે બજરંગદાસ બાપાની જગ્યામાં. જો જો ફાફડી ગાંઠિયા છે, ચા છે, મરચા છે, તમામ વસ્તુ છે મિત્રો. હવારના પરમાં બજરંગદાસ બાપાની જગ્યામાં હવાનો નાસ્તો છે કંઈક. પેલા નાસ્તો કરી લે, ફાફડી ને ચા ને કાંઈ ઘટે નહીં એવો. ચાલો બધાને જય બાપા સીતારામ. તો મિત્રો, આપણે આવી ગયા છે અહીં જે બગડા ઋષિનો જે આશ્રમ હતો ત્યાં આવી ગયા છીએ બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. અહીંયા પણ બજરંગદાસ બાપાનું સ્થાન છે, કાંઈ ઘટે નહીં એવું સરસ મજાનું. તો મિત્રો, જો અહીં સરસ મજાના જે બગદાણા બાપાને બેસાડેલા છે, આવી કંઈક સરસ મજાની મૂર્તિ છે. જો કેવડી મોટી મૂર્તિ છે, કાંઈ ઘટે નહીં એવી મૂર્તિ છે મિત્રો. કોમેન્ટમાં બધા બાપા સીતારામ લખતા જાજો. જો સરસ મજાની મૂર્તિ છે બજરંગદાસ બાપાની. તો મિત્રો, જો અહીં સરસ મજાનો કુંડ છે, એમાં મહાદેવની મૂર્તિ બિરાજમાન છે કંઈક આવી રીતે. નંદી મહારાજ છે. જય ભોળાનાથ, જય ભોળાનાથ, હર હર મહાદેવ. બગડેશ્વર મહાદેવ છે મિત્રો, બધા લોકો દર્શન કરી લેજો. જો સરસ મજાના બે બે બેઠેલા છે મહાદેવની, બે બે શિવલિંગ છે અહીંયા, જો તમે. તો ભાઈ, બગડા નદીના કાંઠે આવેલું બગડેશ્વર ઋષિ જે અહીંયા તપસ્યા કરતા હતા, જેના ઉપર નામ પડ્યું છે બગદાણા ધામ. તો મિત્રો, આ જે છે ને ત્રિવેણી સંગમ નદી છે. આ નદી છે જે મિત્રો હડમતાળુ નદી છે. ને આ નદી હું તમને જે આ વચ્ચે છે ને વચ્ચે મિત્રો, એને ગંગા ગૌમુખી નદી કહેવામાં આવે છે, જે ગૌમુખના ઓલામાંથી જાય છે. જોવા આને ગંગા નદી કહેવામાં આવે છે. ને આ જે નદી છે ને મિત્રો, એને કહેવામાં આવે છે બગડા નદી. જો એ આ જે છે ને બગડા નદી, એ જો આ નદી છે બગડા નદી, એ જે આમથી આવે છે ને પછી ત્રણેય છે ને, આ ત્રણેય છે ને ત્રિવેણી સંગમ કહેવામાં આવે, ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. એ આ ત્રણેય નદી છે જો આ જે છે ને. બાકી આ બગડા નદી, આ ત્રિવેણી સંગમ, ત્રણેય નદી એક જગ્યાએ ભેગી થાય છે એટલે કહેવામાં આવે છે કે ત્રિવેણી સંગમ.
તો ન પડે. એના કપડા પલળી.
તો મિત્રો, અહીંના જે સ્થાનિક છે માસી છે, એમની પાસેથી જાણીએ કે આ જગ્યાનું કઈ રીતનું મહત્વ છે. આપણે તો જો કે વાંચેલું છે બગડેશ્વર ઋષિનું, પણ અહીંયા માસી રહે છે તો એને ખબર છે આ જગ્યા વિશે, તો આપણે થોડુંક જાણીએ. બોલો માસી, આ જગ્યા વિશે થોડુંક.
અહીંયા આ ત્રણ નદી છે, ત્રણ નદી, તરવેણી.
ત્રિવેણી નદી છે, ત્રણ નદી છે.
હા, ઓલી છે બગડ નદી છે, વચમાં ગંગા નદી છે, આ અડમતાળું છે.
આ અડમતાળું છે, વચ્ચે ગંગા નદી છે અને ઓલી બાજુ છે જે બગડા નદી છે.
અને બાપુ અહીંયા તો પછી આવ્યા, અહીંયા એક રિંગ નીકળેલી હતી,
હા, શિવલિંગ નીકળેલી હતી, પછી આવ્યા હતા બાપુ.
પછી બાપુ અહીંયા આવ્યા. પછી મારા નાનાજી અહીંયા જ રહે છે, તો એને આમ બીજી લિંગ ખોજ્યું ને તો પડખે બીજી લિંગ નીકળી, ઓલી પાસે બીજી નાની છે ને, આ બાજુ નહીં ઓલી બાજુ નાની લિંગ છે ને એ નીકળે, એ સ્થાપના કરેલી
હા હા, આપણે અંદર મેં તમને બે લિંગ બતાવી ને, એમાંથી એક નાની શિવલિંગ છે ને એ નીકળેલી છે અને બીજી શિવલિંગની છે ને સ્થાપના કરેલી છે અંદર.
અને પછી આ મંદિર બંધાવેલું છે. પેલા નાનું હતું, હવે મોટું.
અને પછી હા, અને પછી આ મંદિરને છે ને બંધાવેલું છે. પેલા નાનું હતું, પછી મોટું થયું. આ માસી કે ને એ પ્રમાણે.
અને બાપુ બેસતા ને એ ગામમાં હનુમાન દાદા મંદિર છે, ત્યાં નાની એ ત્યાં નાનું જ હતું, અત્યારે આ મઢીવાળા મોટું બનાવ્યું.
હા, એવું છે એમ ને. ગામમાં બેસતા.
હા, આ કે મારા પપ્પાને ઘર આગળ છે, અમારા ઘરે રહેતા ને તો ત્યાં જ બેસતા છે.
હા હા, માસીનું ઘર છે ને ત્યાં જ બેસતા. તમે જોયેલા હશો ને તો તમે.
અમાર ભેગા અમે બહુ બળિયા ખાતા બાપુ,
હે, જો માસી હું કે બાપુના બળિયા બહુ ખાતા, બોલો એ રહેતા એને હારે.
અમારા ઘરે જ રહેતા બળિયા ખાઈ ને એના
હા, વાહ ભાઈ વાહ.
બગદાલમ દિવસે પછી
બગદાલમ ઋષિ ઉપેલી, બગદાલમ ઋષિ ઉપેલી બગદાણાનું નામ પડ્યું.
એને એ 78 લખેલું છે, 78 એની ચાલ હતી. એ અહીંયા પછી લિંગ નીકળી ને તો એ બેઠા, એની ઉપર નાગણી આલે છે, નાગણી છે એની ઉપર જોઈ છે,
લિંગ ઉપર.
એનું ફોટા ઉપર છે નાગણી.
હા, ફોટા ઉપર. હા, નાગણી આવેલી
હા, તો એનાથી ઊભા ન થાય, પડખેથી વહી ગઈ.
કોઈ બેઠા જાય ધ્યાનમાં છે ને,
પછી હા, પછી ત્યાંથી આવીને એ હેઠે ત્યાં રહ્યા ને કે અહીંયા સ્થાપના કરો તો ત્યાં આવીને બેઠી, પછી ત્યાં લિંગ નીકળી.
સમજાણું? નાગણી આવી હતી, ઉપરથી ગઈ ત્યાં જે ઋષિ હતા ને બગડેશ્વર ઋષિ, એને
આ બીજી લિંગ કરેલી સ્થાપના છે ને એ ત્યાં આવીને બેઠા, કાંઈ લિંગ છે.
બીજી સ્થાપના કરીને ત્યાં આવીને નાગણી માતા નીકળ્યા. પછી એને જે દર્શાવ્યું કે અહીંયા છે ને શિવલિંગ છે, પછી એની સ્થાપના કરી. બાકી માસીની ભેગા જો માસી તો બહુ બડા ખાતા ભાઈ બાપા સીતારામના.
અને આ તો છે ને બાપુના બડા ખાધા ને ઓલી રહ્યા ને એટલે અમારા કાપિયા હાલે.
સાચી વાત છે હો. જોયું?
પેલા તો હવે ચોકલેટો હાલ્યા છે, પેલા એક શીખી બાપુ પાસે બીજી વાર માંગતા ને તોય કે એમ કે આ છે રહીને આમ હંતા થઈ ગઈ, એમ કે આ ફોટો હતા કે ઓલો આ જોવા દે તો વાહાનું તરત બળ્યો કડી પડે જ મારવાનું.
હા, બાપાને ખબર જ હોય. જોયું?
એને ખબર જ હોય એટલા છોકરાઓ હશે કે આને આની પાસે છે એમ.
હા
પછી એમ કે વાહ ફરાવ, તરત કડી ઉપર બળી આલ્યો ટીકડી એમ.
હા, એમ જોયું?
અમે તો ભાઈ અમારે ઈ હવે પાંચ મહેમાન આવતા ને તો મારા પપ્પાને ઘરે જ જમતા.
વાહ ભાઈ વાહ. હા,
એ તો હવે મટી આશ્રમમાં આવે. અને પેલા તો હા કાંઈ નહોતું. બાપુનું અત્યારે સ્થાનક છે ને એ એક ઢાળિયું નળિયા વાળું હતું, કઈ બદલ્યું નથી, પણ હવે લાકડા ને એવું બધું બદલી નાખ્યું. પેલા નાની નાની વળી ને એવું હતું અને નળિયા હતા અને આમ ચારે કોઈ મહેંદીના ઝાડવા હતા, કાંઈ વંડી બંડી કાંઈ નહોતું.
હા, ખાલી નળિયાવાળું મકાન હતું. આવો કંઈક ઇતિહાસ છે જે આ જગ્યાનો જે માસીએ જણાવ્યો છે. તમે આ જગ્યાએ આવતા હોય ને આ જે બગદાણાનું નામ પડ્યું તમામ વસ્તુ આપણને માસીએ જણાવી દીધી છે. તમે ક્યારેક આ જગ્યાએ આવતા હોય તો વિઝિટ કરજો અને દર્શન કરજો. ચાલો સારું, હાલો માસી, આવજો, સીતારામ.
હા, સીતારામ.
તો મિત્રો અહીંયા પણ એક કાળ ભૈરવ દાદાનું મંદિર છે. હાલો એમના પણ હું દર્શન કરાવી દઉં. ને મિત્રો અહીંયા કેવું છે તમને ખબર છે? હાલો ઉપર જઈને જણાવું પહેલા તમને ઇતિહાસ. તો મિત્રો આ બાજુ છે જાણવા જેવો ઇતિહાસ જાણીએ તો આપણને ખ્યાલ આવે કે આ જગ્યા કઈ રીતનું કેમ હતું. બાકી અત્યારના ઘણા લોકોને ખબર નથી હોતી. જય કાળ ભૈરવ, જય કાળ ભૈરવ દાદા. જો આ જે મિત્રો છે ને મિત્રો કાળ ભૈરવ દાદા છે. પછી એક જો અહીંયા બેઠેલા છે, આ વીર ભૈરવ છે આ દાદાનું નામ. આ કાળ ભૈરવ દાદા છે. પછી હજી બે ભૈરવ દાદા છે ને ઓલી પણ છે. ચાર આ મિત્રો વિશ્વમાં તમને આ વસ્તુ ક્યાંય જોવા નહીં મળે. ચાર ભૈરવ દાદા ભેગા થયા ને ત્યારે કાંઈ શિવલિંગ છે મહાદેવના બિરાજમાન કર્યા. ચાર ભૈરવ ભેગા થયા આવું તમને ક્યાંય જોવા નહીં મળે. ત્યારે અહીંયા મહાદેવ બિરાજમાન છે જો આ જગ્યાએ. ચાર ભૈરવ દાદા અને વચ્ચે મહાદેવ. વિચાર કરો કેવી સરસ જગ્યા આવી છે, કાંઈ ઘટે નહીં એવી. બાકી તમામ લોકો દર્શન કરી લેજો. તો મિત્રો જે આ જે સ્થાનક છે જે લાલ ભૈરવ દાદાનું છે, જય લાલ ભૈરવ દાદા. જો આ જે સ્થાનક છે એ લાલ ભૈરવ દાદાનું છે. જો જય લાલ ભૈરવ દાદા. હાલો હવે તમને છે ને બટુક ભૈરવ દાદાના દર્શન કરાવી દઉં.
ચાર ભૈરવ છે, ચાર
ચાર ભૈરવ છે અને વચ્ચે મહાદેવ બેઠા. બોલો આવું તમને ક્યાંય જોવા નહીં મળે.
કાળ ભૈરવ અને વીર ભૈરવ, લાલ ભૈરવ અને ભૈરવ બટુક.
લાલ ભૈરવ ને બટુક ભૈરવ. તો જો મિત્રો આ છે ને એ બટુક ભૈરવ દાદા છે. જો જય બટુક ભૈરવ દાદા. હાલો આશ્રમમાં દર્શન કરી લઈએ, અંદર જઈને હું તમને દર્શન કરાવી દઉં. જય બાપા સીતારામ. જો અહીં સરસ મજાના છે જે બજરંગદાસ બાપાની છબી છે. 78મો રામા અવતાર. જો બગદાલવ ઋષિ, જો આ ઋષિ છે ને એમના ઉપર નામ પહેર્યું હતું. ને આ જો બાપા સીતારામ, આ જે ઋષિ છે ને એની પાસે જોઈ નાગણી ઓલા માસી વાત કરતા હતા ને, એ નાગણી પગે આવી ને તો એ બાપુ ઋષિ ઓલા હતા ને જે ધ્યાનમાં જ હતા. હાલો અંદર પણ તમને દર્શન કરાવી દઉં. જો અહીંયા મહાદેવ બિરાજમાન છે. જો અહીંયા ઋષિ જો 78મો રામા અવતાર છે, બગદાલવ ઋષિ નામ હતું જો. ને આ જે બાપા આ જે છે ને બગદાલવ ઋષિ, એના ઉપર નાગણી આવી ને પછી શિવલિંગની સ્થાપના કરી હતી. એને ખબર પણ નહોતી બોલો. પછી નાગણી જાય ને એને શિવલિંગ જે જગ્યાએ સ્થાપના કરવાની હતી ત્યાં જઈને બેઠી બોલો. આવો કંઈક ઇતિહાસ છે. એ આ ઋષિ છે, એમના ઉપર પછી નામ પડ્યું છે બગદાણા એમ કહેવામાં આવે છે. એ 78મો રામા અવતાર. જો જો મિત્રો, અહીંયા કબૂતર કેટલા બધા છે, સણ સણ ખાય છે. જોવો તમે, જો કાંઈ ઘટે નહીં એટલા કબૂતર છે અહીંયા. વાહ ભાઈ વાહ. જો ગાય માતા પણ છે. બહુ સરસ મજાની જગ્યા છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવી. એકવાર મિત્રો આ જગ્યાની તમે વિઝિટ લેજો, બહુ સરસ મજાની જગ્યા છે મિત્રો. જે સંપૂર્ણ ઇતિહાસ મેં તમને જણાવ્યો છે. તમને ખાસ કરીને આ જગ્યાએ આવો તો આ જગ્યા જે જૂની છે ને જ્યાંથી શરૂઆત થઈ ને આ એ જગ્યા છે બધી. તો અહીંયા તમે આવો તો ખાસ કરીને દર્શન કરજો. ને કાંઈ નહીં મિત્રો, તો આપણે આજના વ્લોગને અહીંયા વિરામ કરીને તમને મારો આ વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો બધાને બાપા સીતારામ. બાકી જો મિત્રો આ જે છે બગદાણાની બજાર ને આવી રીતના કંઈક બધા રમકડા મળે છે ભાઈ, ઢીંગલા અને કાંઈ ઘટા નહીં એવા. તમે જો વાહ ભાઈ વાહ, એ હા બધા રમકડા તો જોવો તમે, નીકળ્યા રમકડા છે ને માતાજીની સુંદરી ને આવા કંઈક સરસ મજાના રમકડા છે ભાઈ. ખાસ કરીને તમે મિત્રો અહીંયા આવો ને તો બાળકોને ન લાવતા, બાકી તમારા બાળકો ભાઈ તમને કવરાવી દે આ બધા રમકડા લઈ લઈને. જોવો રમકડા તો જોવો, નીકળ્યા રમકડા જ છે એ.